મિત્રો, તમારું સ્વાગત છે અમારા નવા વિડીયો માંગ. વિડીયોને છેલ્લે સુધી જોજો. શનિવારના રાતે શું ના કરવું અને શું કરવું એવું મહત્વનું વિષય છે જે વિવિધ ધાર્મિક સંપ્રદાયોમાં પ્રતિષ્ઠિત છે. હિન્દુ ધર્મની દૃષ્ટિએ શનિવાર શનિદેવના દિવસ છે, જે અંધકારી અને કઠોર દેવતા છે. આ દિવસે શનિદેવનું પૂજન કરવું અને તેની કૃપા મેળવવું શુભ માનાય છે. શનિવાર રાતે શું ના કરવું એ પરંપરાગત નિયમ છે, કારણ કે શનિદેવની ઉપાસના અંગે આવી વિશેષ નિયમો છે નહીં. સૂર્યની ઉપાસના પણ મહત્વપૂર્ણ છે, કારણ કે તે જીવનના પ્રમુખ પ્રદાતા છે. તેથી સૂર્યની ઉપાસના સામાન્યતઃ દિવસભર કરવામાં આવે છે. શનિવારના રાતે શું ના કરવાનું પાલન વિશેષ રીતે કઈ રીતે થાય છે તે સંદર્ભમાં મહત્વનું છે. આધ્યાત્મિક અને પારંપરિક વિશ્વાસની દૃષ્ટિએ શનિવારના રાતે શું ના કરવાનું પાલન અત્યંત મહત્વપૂર્ણ છે. આ ક્રિયા મૂળ રીતે પરંપરાગત હોવાની અંદાજમાં શનિવારના રાતે પ્રાતઃકાળ જાગ્યા પછી નાની મંડપમાં જઈને શનિદેવની મૂર્તિ સામે કરવામાં આવે છે. પછી પંડિતો અને બ્રાહ્મણો દ્વારા સ્તોત્ર, પ્રાર્થના અને અન્ય ધાર્મિક ક્રિયાઓ કરાવવામાં આવે છે. શનિવારના રાતે શું ના કરવું એ ધર્મનું પાલન અને શનિદેવન. શનિવારના રાતે શું કરવાની પરંપરાગત રીતે વિવિધ ધાર્મિક સંપ્રદાયોમાં મહત્વનું છે. શનિવાર રાતે શું કરવાનું આદર્શ માનાતા હિન્દુ ધર્મના કેટલાક નિયમોનું પાલન કરવું પ્રમુખ છે. શનિવાર રાતે શું કરવાની રીત્યા વિવિધ ધાર્મિક ક્રિયાઓથી વિવરણાત્મક છે. કેટલાક સંપ્રદાયો શનિવારના રાતે શું કરવાની રીત્યામાં પંડિતો અથવા ધાર્મિક ગુરુઓ દ્વારા પૂર્વાગ્રહ અને મંત્રો દ્વારા સ્તુતિ, પ્રાર્થના, ધ્યાન, મેધાવી વચનો સાંગમે કરવામાં આવે છે. તેમજ કેટલાક લોકો તે સમયમાં પુણ્યકર્મો જેવા દાન, યજ્ઞ અને પાઠ કરે છે. શનિવાર રાતે શું કરવાનો ઉદ્દેશ હોય તે ધાર્મિક સંપ્રદાયની અનુસાર બદલાતો હોઈ શકે છે. મહત્વપૂર્ણ છે કે લોકો આ સમયમાં ધ્યાન અને સ્તુતિની પ્રક્રિયાઓને સુખદ અને પ્રેમપૂર્ણ ભાવનામાં કરે છે. આ રીતે શનિવાર રાતે શું કરવાની પ્રથા મહત્વની અને આધ્યાત્મિક પ્રગતિને સાધની માનાય છે. અનેક લોકો માન્ય માન્ય ધાર્મિક ગ્રંથોમાં મળેલા માર્ગદર્શનો અનુસાર શનિવાર રાતે શું કરવાનું પાલન કરવું જોઈએ, કારણ કે તે શનિદેવની ક્ષમતા અને આશીર્વાદ પ્રાપ્ત કરવાનો માન્ય સમય છે. શનિદેવ અંધકારી અને માનવ જીવન પર પ્રભાવ મળતાં એ પ્રાણીઓને અંધકારી પરિસ્થિતિઓથી રક્ષા આપવાનું માનાય છે. તેથી અનેક ધાર્મિક સંપ્રદાયો આ સમય પર માન્યતા કરે છે અને શું કરવાનું સમય માન્ય છે. આ રીતને પાલન કરીને લોકો શનિદેવની કૃપા અને સહાય મેળવી શકે છે. તેથી શનિવાર રાતે શું ના કરવું જોઈએ છે. શનિવાર હનુમાનજીની પૂજા અને સાધનાનો દિવસ છે અને હનુમાનજીને ભક્તો દ્વારા સૂર્યપ્રકાશ દેવતા માનાય છે. આ દિવસે હનુમાનજીની પૂજા, પાઠ અને ધ્યાન વિશેષ રીતે કરવામાં આવે છે. અનેક લોકો શનિવારના શું કરવાનું પરંપરાગત રીતે હનુમાનજીની કૃપા અને આશીર્વાદ પ્રાપ્ત કરવાનું સમય માને છે. આપણે બોલવામાં આવેલું છે કે હનુમાનજીને નાના બાળકોની વધવાનું તથા જીવનમાં ઉત્તમ પ્રગતિ માટે સાથ દરરોજ આરાધના કરવી જોઈએ.
તેથી શનિવારના શું કરવાનું હનુમાનજીની અને ઉનાની આશીર્વાદ માટે મહત્વપૂર્ણ છે, કારણ કે તે સુખ, શાંતિ અને સમૃદ્ધિની શક્તિ અને આશીર્વાદ આપે છે, જેની આરાધના આ દિવસે પરંપરાગત રીતે કરવામાં આવે છે. હનુમાન દાદાની ભક્તિ, સાહસિકતા અને આશીર્વાદની શક્તિ માનવ જીવનને સારી રીતે જીવંત રાખે છે. તેથી શનિવારના શું કરવાનું આદર્શ માનાય છે. શનિદેવને સમર્પિત શનિવારનો દિવસ ઘણી રીતે ખાસ હોય છે. આ દિવસે જે પણ મનુષ્ય શનિદેવની પૂજા સાચા મન અને સંપૂર્ણ વિધિ વિધાનથી કરે છે તેમની તકલીફ અને કષ્ટ સૂર્યપુત્ર દૂર કરે છે. દરેક મનુષ્યની ઈચ્છા હોય છે કે તે જ્યાં સુધી આ સંસારમાં રહે શનિની કુદૃષ્ટિ તેના પર ક્યારેય ન પડે, પરંતુ આમ થતું નથી. દરેક મનુષ્યના જીવનમાં ક્યારેકને ક્યારેક તો શનિની કુદૃષ્ટિ પડે છે. શનિદેવ એવા દેવ છે જેમની કૃપા જો કોઈના પર થાય તો તેના કિસ્મતના દરવાજા ખુલી જાય છે અને જો બગડે તો તે એક એક રૂપિયા માટે તરસે છે. ઘણી વખત જાણે અજાણે એવી ભૂલો થઈ જાય છે જેના કારણે શનિદેવ નારાજ થઈ જાય છે. એવા કયા સાત કોમ છે જેને ભૂલથી પણ ન કરવા જોઈએ, આવો જાણીએ. શનિવારે ન કરો આ સાત કામ. શનિવારના દિવસે મીઠું, સરસવનું તેલ અને લોખંડની વસ્તુઓ ભૂલથી પણ ન ખરીદવી જોઈએ. એવું કરવાથી મનુષ્યની પાસે પૈસાની તંગી થાય છે અને તેની આર્થિક સ્થિતિ ખરાબ થઈ જાય છે. માટે આવું ક્યારેય ન કરો. શનિવારે જૂતા ચંપલ ખરીદવાની મનાઈ હોય છે. જે લોકો આ દિવસે ફૂટવેર ખરીદે છે તેમને શનિ દોષ લાગે છે અને જીવનમાં મુશ્કેલીઓ આવે છે. શનિવારે ચંપલ જૂતા ખરીદવાની જગ્યા પર કાળા જૂતા ચંપલને દાન કરવું સારું માનવામાં આવે છે. શનિદેવ ન્યાય અને ગરીબોના દેવતા છે. માટે શનિવારે ભૂલથી પણ ગરીબો અને શ્રમિકોને હેરાન ન કરો અને તેમને અપશબ્દો ન બોલો. કહેવાય છે કે તેનાથી શનિદેવની કુદૃષ્ટિ તમારા પર પડે છે. શનિવારના દિવસે વાળ અને નખ ન કપાવો. આમ કરવાથી શનિદોષ લાગે છે. માટે શનિવારે દાઢી વધારવી અને વાળ કપાવવા જેવા કામ ન કરાવવા જોઈએ. શનિવારે જ્યારે પણ મંદિર જાઓ તો શનિદેવની આંખોમાં ભૂલથી પણ ન જુઓ અને તેમની સામે ઊભા પણ ન રહો. માનવામાં આવે છે કે જે લોકો શનિદેવની આંખોમાં જુએ છે તેમનાથી તે નારાજ થઈ જાય છે. શનિવારના દિવસે દારૂ અને માંસને હાથ પણ ન લગાવવું જોઈએ. આ તામસિક વસ્તુઓનું સેવન કરવાથી શનિનો પ્રકોપ તમારા પર થાય છે. સાથે જ એવા લોકો પર શનિ ગ્રહનો અશુભ પ્રભાવ પડે છે. શનિદેવના ક્રોધથી બચવું છે તો શનિવારના દિવસે ભૂલથી પણ કાળા તલ ન ખાવા અને ખરીદવા. શનિદેવને કાળકલ ખૂબ જ પસંદ છે, માટે આ દિવસ ફક્ત તેને દાન કરવું જ સારું માનવામાં આવે છે.